તો મિત્રો, તો સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો આજ આપણે આવી ગયા છીએ કલર રમવા, તો તમને બધાને બતાવીશું અને ખૂબ મજા મસ્તી કરશું. તો જુઓ મિત્રો, આ છે બધા ગેરિયા, ખૂબ કલર સાથે રમી રહ્યા છે. અને પછી ભાઈ અહીંયા આવી ગયો ઢોલી હો ભાઈ. અને ઢોલી વાળા તો ઢોલ એવો વગાડ્યો ને કે બધાને તાન ઉપર તાન ચડવા માંડ્યું. ઘડીકમાં તો બધા ભેગા થઈ ગયા. પછી ભાઈ કાંઈ ડિસ્કો કર્યો ને રાસ લીધો છે. 5 મિનિટ તો તમે કહો, એલા ભાઈ 15 મિનિટ ડિસ્કો કર્યો અને જામી ગયો હો બધાને. તમે ખાલી જોવો, વીડિયો આખો જોજો, બહુ મજા આવશે. હા મોજ, હા આમ તમે જોવો ખાલી કેવી મોજ છે હો ભાઈ. અને તાતો આવી ગયા કરી ગેંગ, જોઈ લે, ઓહો હો હો. હવે તો કાંઈ ઘટે જ નહીં. આ 15 મિનિટને બદલે 20 મિનિટ ડાન્સ કરશે, ડિસ્કો કરશે એવું લાગે છે હો ભાઈ. પણ બધા કાંઈ વાંધો નહીં, વીડિયો જોજો, બહુ મજા આવશે. હા હા હા, ભરતભાઈ ને હરિભાઈ ને પદી ને હા હા હો ભાઈ, બાકી કાંઈ ઘટે નહીં. ઓહો, આ કોણ છે ઓલું ઉભું? આ લે લે, આ તો ભાવલો લાગે, મિતલો ને હરીન પારસ ને હા હા, કાંઈ ઘટે જ નહીં હો. બાકી ઘટે તો હવે કલર ઘટે, બાકી કાંઈ ઘટે નહીં હો. આ લે લે, આ તો ભોળાભાઈ ને હિંમતભાઈ ને ભરતભાઈ ને પક્કાભાઈ ને આ લે, આને તો શેરોમાં રંગી નાખ્યો લ્યો. વાહ ભાઈ વાહ, બહુ મોજ દરિયા હો, બાકી કાંઈ ઘટે જ નહીં. આ લે લે, આમાં તો હિતલો ને ભલો ને ભાવો આવી ગયા. ઓહો હો, કાંઈ ઘટે નહીં હો. આ લે, આ બાડો તો જો જરી કેવો હશે પણ કેટલો ડિસ્કો કરે. ઓહો હો, આ પદી ને બધી ને કાંઈ ઘટે નહીં હો. એમાં શંભુભાઈ જોઈ લે, હા મોજ. હા એમાં હરી તો આમ જોવો તમે, કાંઈ ઘટે જ નહીં હરી ને પારસ, કેમ કે બે ફૂલ મોજમાં આવી ગયા હતા હો આજ. પારસ બિગડ્યો નથી પણ ઘડી ખમો હમણાં બગાડવાનો જ છે. ઓહો, તાતો ભાઈ ઢોલી વાળો કે મને આ અંદર આવવા જોઈએ કે પછી અંદર આવે ને ભાઈ સીડી ડમરી હો ભાઈ. હા મોજ હા. પછી ભાઈ ઢોલી વાળાને આપી દીધા પૈસા ને પછી તો ઓર મોજ સીડી હો, બાકી કાંઈ ઘટે નહીં. જોઈ લે, હા મોજ હા. હા હા. અને પછી ભાઈ આવડા કે અમારે કોઈ કેમેરો કરો, પછી ના દોડીને ગયો, આવડાને કેમેરામાં લીધા, જોઈ લે બધાને હો. બાકી ઓલો જરી કેવો છે એ તો જો ડિસ્કો કરે, જોઈ લે. આ ભલો કાળિયો અને ભોલો અને હો બાકી બનાવ્યા મોઢા, બાકી જોઈ લે કેમ બાકી કઈ ઘટે. આ બે ટેણિયા ને આ બાડો ને આ હા હિતલો ને પાવલો ને ભલો ને આ હા હા ભરથો ને હો ભાઈ ડરગી ને ગાંધી ને પદો ને સદો ને શંભુભાઈ ને મોજે મોજ હો. બાકી પછી ચડાવી દીધો ટીટોડો, ટીટોડા બધા ગાંઠા કરી નાખ્યા ગાંઠા, કાંઈ ઘટવા ન દીધું હો. બાકી હાલે હાલે ભોળાભાઈ કરતા આવ્યા. હા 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 મોજ હા.
અને પછી હું તો આવી ગયો ધાબ ઉપર આ બધાનો વિડીયો ઉતારવા. તો આ તો બધા કે હાલો જેની ઘેરે ગેમ હોય એને રંગવા જાય. અને મિત્રો, આ છે બધા આપણા સબસ્ક્રાઈબર જે આપણા વિડીયો રોજ જોવે છે, સાથે સાથે તમે પણ જોતા જઈશો, તો તમારો પણ આભાર. અને પછી મિત્રો, અહીંયા બધા પાડતા હતા ફોટા. અને તમે જોવો ખાલી, તોય એ ઢોલી વાળો કાંઈ ઢોલ વગાડવાનો બંધ નહોતો કરતો ભાઈ. હા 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 હા, કેમ કે તોય એને મોજ પડી ગઈ હતી ને બધાને મોજ આવી ગઈ હતી. પછી એ ઢોલી વાળાએ ઢોલ ચડું રાખ્યો અને આ ભાઈ બરફ વાળાને ન મૂક્યા. બોલો, જીગાભાઈ તો બરફ વાળાને રંગી નાખ્યા. અને આ પછી આવી ગયો પારસનો વારો. પારસને બધાથી પકડીને રંગી નાખ્યો. તમે જુઓ કેમ બાકી બધાનો એકો એકનો વારો આવી ગયો, કોઈના બાકી જ નથી મૂક્યા. અને મિત્રો, વિડીયો આખો જોજો, કેમ કે બહુ મજા આવશે. આજકાલની ધુળેટી તો કાંઈક આમ બહુ આનંદ સાથે રમવાની મજા આવી ગઈ હતી હો. અને પછી તો અહીંયા ભાઈ નાગજીભાઈ સાવડાનો છોકરો કેવલ ગામમાં આવી ગયો અને બધાથી રંગી જ નાખ્યો. આવ તમે જોઈ રહ્યા છો, આમ કાંઈ ઘટે જ નહીં હો. અને આમાં ઘટતું હતું બરફ વાળા નાથી કલર લઈ આવ્યા, એનાથી રંગી નાખ્યો. જોઈ જો હો, બાકી મોજે મોજ હો. આવી મોજ તો એકે ધૂળેટી નથી આવી, એવી મોજ આવી હો, બાકી કાંઈ ઘટે નહીં. અને પછી તો હરેશ પકડાઈ ગયો, ભોલાએ રંગી જ નાખ્યો. ને જદો રંગવા આવ્યો તો હરેશે એક દાબી ઠાપટ હો ભાઈ. ને પછી તો જદાએ પકડીને વાળ બાળ આમ કાંઈ કાળા ભમ્મર કરી દીધા. પછી બધા આવી ગયા સોટી પીડા પારસ ને બારસ ને બધા આમ જોઈ લે. અને પછી ભાઈ ભાવેશભાઈ મકવાણા છોકરાની ગેમ હતી, બધા ના પૂગી ગયા. ડેલીએ પાટું મારીને ડેલી ખખડાવી. પછી તો હળુ હળુ કરતા બધા અંદર ગળી ગયા. બોલો કે હાલો, એ કે મેકવાનું થતું જ નથી, મોરે મોરો દેવાનું છે. પછી ભાઈ આવી જાય ડેલી પાટું મારીને અંદર. હા હા, એ ઢોલ વાળા ઢોલ વગાડ્યો ને આયા પાછી ડમરી ચડાવી, બધાય મોજે મોજ ડિસ્કો કર્યો આજકાલે તો. ઓલા કે ડિસ્કો નહીં, રાસ લ્યો રાસ. અને પછી ભાઈ હરીને ઉદાન ચડી ગયો, આમ તાન ચડી ગયો. આ હા હા, ઓહો હો હો, કાંઈ ઘટે નહીં હો, બાકી બધા મોજ મોજ. આ ટેણીઓ તો જો એ બધા જોઈને એ મોજમાં આવી ગયું. લ્યો, શું કરો તમે, કાંઈ ઘટવા ન દીધો હો બાકી. હા હા. અને પછી તો અહીંયા રવિ કામમાં ચડી ગયો. રવિના તો કલર આવ પાકા કલર થી રીંગો હો, બાકી કઈ ઘટવા ન હાલે. લે તા તો આના રાહુલ ને તો કાળો બમર કરી દીધો હતો. અને પછી ભાઈ આ પકડાઈ ગયો જદો. ઓહો હો, આને તો બધેથી ડમરે ચડાવી દીધો. હા હા હા, ભરતો ને ભોલો ને કાંઈ ઘટવા ન દીધો. પકડી રાખો પકડી રાખો કે બધાથી. જોઈ લે ભાઈ ભાઈ ભાઈ, આવી ધૂળેટીની મોજ તો કોઈ દી નહીં આવી હોય, એવી મોજ આવી ગઈ. જોઈ લે કેવો કરી દીધો હતો. અરે માડી કાળિયો કરી દીધો હાવ. અને પછી તો એટલે લે આવડે નાણાવટીનું સાધન કર્યું ભાઈ. પછી તો બધા ઢળી ઢળીને પાણી નાખ્યા. ઓહો હો, ડમરી ચડાવી હો બાકી. જોઈ લે અરે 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 માડી, કેમ લાગે હો બાકી આ ધુળેટી છે ને મોજદાર, કઈ ઘટે નહીં એવી જોઈએ. એટલે પકડી પકડીને બધાય નાખ્યા હો, કઈ ઘટવા જ ન દીધું. જે હોય એને હાલે લે જોઈ લે. આ હા હા, કેમ બાકી કઈ ઘટે? ઘટે તો આવડા પાસે ખાલી કલર જ ઘટે હો બાકી. હા હા. અને પછી તો આ બધા ગેરિયા ભાઈ આવી ગયા ફૂલ મોજમાં હો, કેમ કે સકુરકા ઘંટી વાળાને રંગવા જવાના હતા. અને પછી તો ભાઈ પકડાઈ ગયા સકુરકા, એક થી એક એક થી એક બધા રંગી જ નાખ્યા. વંડી ઠેકીને આંકો ઠેકા તોય બધા હું પકડીને ઉપાડી લીધા હો બાકી. ઝાકા ઝીકી બોલાવી દીધી, દીધી તો મોરે મોરો હામો, કાંઈ ઘટવા જ ન દીધું હો. અને પછી તો મિત્રો આપણા રાજભાઈ યુટ્યુબર ને મોરે મોરો આપી દીધો, એને કલર થી કાળા મેહ કરી દીધા. અને પછી ભાઈ અશોકભાઈ ગોહિલ આવી ગયા હાથમાં. હા હા હા, એને તો ઘટવા જ ન દીધું, બધાએ ઝાકા ઝીકીને મોરે મોરો ને જે દેવાનું હતું ને એ બધું દઈ દીધું હો. જો એટલે બધા માથે ચડી ગયા ને પસાડી દીધા ને પછી તો ભાઈ ગારામાં આ હા હા ધૂળ ને ઓહો ડમરી ચડાવી દીધી હો, કાંઈ ન ઘટે. કેમ કે ભાઈ હાહરિયા વહી ગયા હતા વિક્ટર ને વિક્ટર થી માઇન્ડ માઇન્ડ પકડાઈને અહીંયા આવ્યા. જોઈ લે બાકી કાંઈ ઘટે.
બાપ રે બાપ.
મિત્રો આપણને મળી જશે આપણા સબસ્ક્રાઈબર આવ્યા છે રંગવા માંડલથી. કેમ છે બિપિનભાઈ, શું હાલે છે તમારા ભાઈ?
બસ આનંદ આનંદ.
સારું તો હાલો તો હવે રંગી નાખો લ્યો ભાઈ.
કરતા તો નાઈ નાખો. હા,
અને પછી ભાઈ જયમીનભાઈ જોળિયા હાથમાં આવી ગયા હો, કેમ કે એના છોકરાની ગેમ હતી, એના તો હાવ બધા લઈ જ લીધા, ધૂળ થી કાંઈ ઘટવા જ ન દીધું. અને પછી ગીત એવો ગાયો હો બાકી જોઈ લે. હા હા. આપણે આવી જશે વિશાલભાઈને બગાડવા, એને ખબર નથી, શાંતિથી ઊભા છે, આપણે એને બગાડવાના છે.
ડુંગળી હારી છે હો ભાઈ,
કાંઈ ઘટે નહીં હો બાકી,
ડુંગળી બહુ સારી છે.
પ્રેમથી બગાડી દેવા દે. હું તમ તારો એ આગો ભાગે પણ થોડોક એવો બગાડી દે. કપડા નવા પહેરેલા છે મારા ભાઈ.
એમ ન હાલે ને.
તમ તારે હું ના નહીં પાડે કે તમે મને નહીં બગાડતા, બગાડવાના છે.
ક્યાંથી ધક્કો ખાધો ખબર છે ને?
હા ભાઈ, મોરંગ એટલે ધક્કો ખાધો, નાય થોડું પડે.
હા ચાલો ભાઈ કરો શરૂઆત.
તમ તારે નિરાજે પ્રેમથી બગાડી લો. ઉભા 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 હું શર્ટ ચડું
હા ભાઈ સાહેબ, તારી માળા બાળા બધું અંદર નાખ દે તમ તારે, અમે તો ના નહીં પાડીએ.
તમ તારે બગાડી નાખજો, હું ના નહીં પાડી, માળા કરી લઉં છું.
હા, હવે તમે તારે ઉભા રહો, બગાડ લે. હા, જો ભાઈ કેમ કરે છે, જો તો.
હા ભાઈ,
હાલો.
હાલો રેડી.
મારો
બસ માથામાં રહેવા જો.
આ જો તો ભાઈ.
હજી એટલે બાકી છે, આમાં કલર બાકી છે હજી.
બસ બસ.
જો ભાઈ, આ જો કેવું કર્યું બધા. જો મોરંગી સ્પેશિયલ ધક્કો ખાધો. આયા વાડી આવેલા છે, વાડીએ પાણી વાળતો ના બગાડ ભાઈ. કાંઈ નહીં ભાઈ, આપણા મહેશભાઈ છે. લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો, ભાઈને ફૂલ સપોર્ટ કરજો.
તો હાલો તો મિત્રો, આપણે બગાડી નાખીએ હવે.
બહુ કર્યો અમાર ભાઈ. જો નવા કપડા હતા, રેડી કરી નાખ્યા. આપણે કઈ હોળી રમવાનો વિચાર નતો.
તો આવડે આમ જાય એમ તો.
છે મારા ભાઈ, શું કરવું?
હારો હાલો.